હાલુ લુલુ, હુઈ જા માર કાળિયા. વો બટા, જમવાનું લાવો. હુલુ લુલુ, સંભળાતું નથી કે બેરી થઈ ગઈ છો? તમને દેખાતું નથી? આખું છે કે મોચો આવી ગયો છે? છોકરાને હું સાનો રાખું છું. અડધી કલાક જમવાનું નહીં મળે તો કઈ મરી નહીં જાવ. મારી યારે બહુ લબલબ નહીં કરવાની હો. મા બાપે આવું શીખવાડ્યું છે. મારી હામું નહીં બોલવાનું હો, કહી દઉં છું તને હું. આવી છે તે દુની મારા છોકરાને બગાડી નાખ્યો છે. હા હા, મેં બગાડ્યો છે કા? ઈ તો હું હારી છું ને એટલે અહીંયા પડી છું. તમને ને તમારા દારૂડિયા દીકરાને કે દુની સહન કરું છું. બીજી હોય ને તો રહી ન હોય, કે દુની વહી ગઈ હોય.
અરે મમ્મી, આ ફૂઈ ક્યારે આવ્યા? અરે ફૂઈ, નમસ્તે.
અરે ગધેડા જેવા, ઈ તારી ફૂઈ નથી, તારી બાધુકડી વહુ છે.
અરે મમ્મી, મારા લગ્ન થઈ ગયા છે?
નહીં, હજી તો તમારું વ્યવહારે બાકી છે.
અરે તો પછી વ્યવહારનું રહેવા દ્યો, સીધું જ લગ્નનું ગોઠવો. તમે લોકો બ્રાહ્મણને બોલાવો, હું જમવાનું ને દારૂનું ગોઠવું છું.
ગાંડો થઈ ગયો છે કે લોંડો? બુદ્ધિ વગરના, હું જ તારી વહુ છું.
અરે એવું છે? લાગે છે આજે મને થોડોક વધારે સડી ગયો છે. અરે આ છોકરા કોના છે?
પાડોશીના છે ઈ, પાડોશીના.
અરે મને લાગ્યું આપણા છે, તો આપણા ક્યાં છે?
બુદ્ધિ નેવે મૂકીને આવ્યા છો, ઈ આપણા છોકરા છે. બુદ્ધિ વગરનો.
એક, બે, ત્રણ ને ચાર. અરે મને તો ત્રણ જ છોકરા યાદ છે, આ ચોથો ક્યાંથી આવ્યો?
એકને હું બજારમાંથી લાવી છું, દસ રૂપિયા વધતા હતા ને તે વેસાતો લઈ લીધો. દારૂ પી ત્યારે રસ્તો કેમ નથી ભૂલી જાતો? ઘરે જ ગુડાસો ભાડિયામાં પડી જાતો હોય તો. ઉભા રહો, આગળ તમને બધું યાદ આવી જાહે.